ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. રાજકોટથી ફોન છે મિરાબેન મગનભાઈ સોલંકી. તેઓ કોળી સમાજમાંથી છે અને બેનની ઉંમર પચીસ વર્ષ છે અને બેનના મેરેજ થઈ ગયા હતા અને ઘર સંસાર એક વર્ષ ચાલ્યો હતો અને કોઈ કારણોસર બેનનું છૂટું થઈ ગયું છે. અને બેન એવા પાત્રની શોધમાં છે કે જેને એવું કાંઈ નથી કે ગામડામાં નથી કરવું, કોઈ પણ ગામ ચાલે, કોઈ પણ સિટી ચાલે, એક અમદાવાદ સિવાય કે કોઈ પણ ગામની અંદર કે ખેતીવાડી હોય આ તે, તો બેનને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. પણ હવે એવું છે કે બેન અત્યાર સુધી નોકરી કરતા આવ્યા છે, તો બેનની એક એવી ઈચ્છા છે કે મારે એ ઘરમાં જવું છે કે જ્યાં મારે કોઈ બહારના કામ કે નોકરી છે, કોઈ બિઝનેસ કે મારે ન કરવો પડે અને ઘરનું કામ બધું હું સંભાળી લઈશ. એવું કોઈ પાત્ર હોય તો બેનનો કોન્ટેક મારા થ્રુ થશે, કારણ કે બેન હાલ ફોન વાપરતા નથી અને બેનના બેનપણી છે એનો ફોન છે, એમાં બેન મારે કોન્ટેક કરવાનો થશે. તો કોઈ વ્યક્તિને બેનનો કોન્ટેક કરવો હોય તો મારા થ્રુ કોન્ટેક થશે, એટલે મને કોલ કરશે સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી અને બપોરે ત્રણ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મારો સંપર્ક કરવો. આપણે કોન્ફરન્સમાં બેન સાથે વાત કરાવશું અને બેનને કોઈ પાત્ર યોગ્ય લાગશે તો બેન એની સાથે જોડાશે. તો મિત્રો, તમારા ગ્રુપમાં, તમારા મિત્ર સર્કલમાં આ ઓડિયો એટલો શેર કરજો તો બેનને યોગ્ય પાત્ર મળી જાય. તો સાંભળીએ મીરાબેનનું આ કોલ રેકોર્ડિંગ.
હવે અવાજ આવે છે ચોખ્ખો?
હવે રેડી આવ્યો, સરસ આવ્યો, લ્યો.
એટલે એમાં એવું હતું, હું નીચે હતી પાર્કિંગમાં અને ઉપર આવી.
બરાબર બરાબર. શું નામ છે બેન તમારું?
મારું નામ છે આમ તો મીરા, પણ આમ બધા મને કહે છે.
મીરાબેન કીધું ને નામ?
હા, મીરા નામ છે. મારા પપ્પાનું નામ મગનભાઈ છે.
MiraBen MaganBhai
Solanki.
સોલંકી. ક્યાં સમાજમાંથી છો તમે?
શું કહો ભાઈ તમે?
તમે ક્યાં સમાજમાંથી છો?
હા, સમાજને તો કાંઈ માનતી નથી.
<laughs> કોઈ વાંધો નહીં.
પહેલી વાત તો એ સમાજ, મને સમાજથી બહુ નફરત છે.
આમાં શું હોય,
પહેલી વાત તો એ છે તો બધા સમાજ.
એ તો એ તો એ તો છે, એ તમારી વાત સાચી છે બેન, આપણે સમજીએ છીએ. પણ હવે અત્યારે આ બધાની લોકાલિટી એવી થઈ ગઈ છે કે બધા સમાજથી જ ઓળખાય છે કે ભાઈ તમે કયા સમાજમાંથી છો, ઓલા કે કયા સમાજમાંથી. બાકી બાર બાર કન્ટ્રીમાં ક્યાં એવું છે નહીં.
ના ના, વાત સાચી છે, પણ મને સમાજથી તો બહુ નફરત છે.
બરાબર છે, કોઈ વાંધો નહીં. મીરાબેન,
આપણે બધા સમાજ ચાલે, તમ તારે ગમે તે સમાજ હોય.
વાહ, મિરાબેન મગનભાઈ
સોલંકી.
સોલંકી.
બરાબર છે. તમે રાજકોટથી છો ને અત્યારે હાલ?
હા, અત્યારે તો હું રાજકોટ ગામની નથી.
બરાબર.
હું રાજકોટ અહીંયા જોબ કરવા આવી છું. એક દવાની કંપની છે, આપણે ભાવનગર રોડ છે ને.
અચ્છા, હે, દવાની કંપનીમાં જોબ કરો છો?
હા, મને અઢાર હજાર સેલેરી આપે છે.
બરાબર છે, બરાબર. કેટલી સેલેરી કીધી?
અઢાર હજાર.
અઢાર હજાર સેલેરી છે તમારી. બરાબર છે, બરાબર છે. હવે આપણે પેલો પ્રશ્ન તો એ જ આવશે કે માનો કે તમારી પાસે ફોન તમે યુઝ નથી કરતા, બરાબર છે? તો માનો
ના ના, તમ તારે આ ફોનમાં યુઝ કરશો તમે તારે, અમારી બેનપણીનો જ ફોન છે એટલે.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં. હવે આપણે નંબર તો એમાં નથી મૂકવો, બરાબર છે? કદાચ કોઈ એવું પાત્ર આવશે તો સીધો મને કોન્ટેક્ટ કરશે અને હું તમને કોન્ફરન્સમાં વાત કરાવી દઈશ,
ઓકે ઓકે, તમે તમ તારે આમાં ગમે ત્યારે ફોન કરજો.
બરાબર? એટલે હું છે તમને કોઈ પરેશાન ન કરે, કારણ કે ઘણી વખત એવું બને છે બેન કે લેડીઝના નંબર મૂકવાથી પછી અમુક એવા વ્યક્તિ પણ ખોટે ખોટા ફોન કર્યા કરે ને પછી શું છે પરેશાની થઈ પડે.
ના ના, સાચી વાત છે.
હા, એટલે આપણે નંબર નહીં મૂકીએ. અને તમારી ઉંમર કેટલી છે બેન?
મારી ઉંમર છે અત્યારે પચીસ વર્ષ.
અચ્છા, પચીસ વર્ષના છો. તો બેન આપણે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ તમારું ક્યાંય?
હા, એક વખત લગ્ન કર્યા હતા.
બરાબર છે. તો
પછી છૂટું કરી નાખ્યું.
અચ્છા, છૂટું કરી નાખ્યું. કેટલો સમય બેન તમારે ઘર સંસાર ચાલ્યો હતો?
વરસ જ ચાલે છે, એક વર્ષ ચાલે.
એક વર્ષ ચાલ્યો હતો. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. તો તમે ભાઈ બેન કેટલા બેન?
અમે એક મારા ભાઈ છે ને એક હું છું, મમ્મી પપ્પા નથી હાજરમાં.
અચ્છા, મમ્મી પપ્પા નથી, એક ભાઈ અને તમે એક બેન.
હા, ભાઈના મેરેજ થઈ ગયા છે.
અચ્છા, ભાઈ મેરિડ છે.
હમ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. આમ તમારું ગામ કયું? તમે જે તમે કહો છો તમારું વતન?
અમારું ગામ છે આપણે, હેલો.
હા હા,
સોનગઢ.
કેવું કીધું? સોનગઢ.
હમ.
એ કયા જિલ્લા તાલુકામાં આવ્યું?
ભાવનગરમાં જ છે.
અચ્છા અચ્છા અચ્છા, ભાવનગર જિલ્લાનું છે સોનગઢ. બરાબર છે, બરાબર છે. તો હવે તમારે કોઈ એવું પાત્ર જોતું હોય તો માનો કે કઈ રીતનું પાત્ર જોઈએ છે? કે નોકરિયાત હોય કે કોઈ બિઝનેસ કરતા હોય એવું પાત્ર જોઈએ છે?
ના ના, મારી તો મીડિયમ પાત્ર છે, આપણી જેવું હોય ને આમ ટૂંકમાં મને ખુશ રાખવા જોઈએ, બીજું કાંઈ નહીં.
બરાબર છે, બરાબર છે, એ રીતનું તમારે જોઈએ.
કોઈ આમ બારે કામે ન મોકલવા જોઈએ, ઘરનું કામ કરીએ તો બીજું આમ કોઈ આમ બસ એવું પાત્ર જોઈએ.
બરાબર છે, બરાબર છે. એટલે તમારી એવી ઈચ્છા છે કે અત્યારે તમે કામ કરો છો તો ભવિષ્યમાં તમારે કામ કરવાની ઈચ્છા નથી, તો માનો કે કોઈ એવું એવું પાત્ર હોય કે જેને ત્યાં તમારે કામે ન જવું પડે, બરાબર છે?
મારી ટૂંકમાં છે ને એવું પાત્ર જોઈએ છે કે મને ખુશ રાખે અને મારે કોઈ કામ ન કરવું પડે, ઘરનું કામ બધું ચાલે, પણ બહારનું ટૂંકમાં કામ ન કરવું.
બરાબર બરાબર છે, બરાબર છે. એટલે તમારી એવી ઈચ્છા છે કે હું ઘરનું કામ કરીશ, બહારનું કાંઈ કામ નહીં કરો. બરાબર છે, બરાબર છે. અને મીડિયમ જોઈએ છે. અને તમારે કયો એરિયો, માનો કે અત્યારે તમે હાલ તો રાજકોટ જ છો, પણ તમારે કયા વિસ્તારમાં હાલે કે સુરત, અમદાવાદ, મુંબઈ એવું કાંઈ કે ગમે ત્યાં ચાલે એવું કાંઈ?
હમ. ટૂંકમાં ગુજરાત સિવાય ગુજરાતમાં જ ચાલે એમ ટૂંકમાં, પછી ગુજરાતની બહાર નહીં.
ઓનલી વન ગુજરાતના કોઈ પણ ગા
એક અમદાવાદ નહીં, એક અમદાવાદ ન ચાલે.
બરાબર, અમદાવાદ નહીં,
હા, કેમ કે અમદાવાદ બીજું બધું ચાલે અને એક વડોદરા, બસ બીજું કંઈ નહીં.
બીજું કોઈ ગામડું ગામડું કે એવું ચાલે બેન?
ગામડે બધે તમ તારે ચાલે.
સરસ. એટલે કોઈ ગામમાં કોઈ સારું પાત્ર હોય, કોઈ સુખી સંપન્ન હોય અને કોઈ એવું પાત્ર હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, તમારે કંઈ ગામ હારે એવું નથી.
હા. નહીં નહીં, મને કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર છે. પછી કોઈ ખેતીવાડી હોય એ એવું હાલે કે તમારે આમ કે બિઝનેસ કરતા હોય એવું જ જોઈએ છે?
નહીં નહીં, કામ તો ગમે તે કરતા હોય, ખેતીવાડી કરતા હોય તો મને ટૂંકમાં ખુશ રાખવા જોઈએ, મારે બહારનું કામ ન કરવું.
એમ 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 બરાબર છે, બરાબર છે.
બસ બીજું એ જ છે.
એટલે તમારે કોઈ બહારનું કામ ન કરે. અને આજે તમારે પેલા જે હતું એ એ કઈ રીતનું, એમાં કાંઈ શું બન્યું હતું તમારે?
અને
શું બેન તમારે પેલા મેરેજ થયા હતા?
હા, એમાં એવું છે, એવડા લોકો મને બહુ હેરાનગતિ કરતા હતા અને દારૂ પીતો હતો, એવું બધું હતું. પછી મેં છૂટું કરી નાખ્યું.
અરે અરે અરે, હા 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 હા.
અને મારપીટ ને એવું બધું કરતા હતા.
ઓહો હો હો, એવું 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 થતું હતું. સમ
અત્યારે તો એ પણ હાલમાં નથી, કેમ કે એનું પણ એક્સિડન્ટમાં મૃત્યુ થયું.
અરે રે, બરાબર છે.
પછી મારું છૂટું કરી નાખ્યું.
હા હા હા, બરાબર છે બેન, બરાબર છે. એટલે આવું બની ગયું છે એટલે સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારા મમ્મી પપ્પા મતલબ હયાત જ નથી ને?
હા, મારા મમ્મી પપ્પા તો એક્સપાયર થઈ ગયા છે.
ઓહો હો, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે હવે તમારે કોઈ એવું પાત્ર જોઈએ છે કે જે કામકાજ તમારે ન કરવું પડે અને ઘરનું કામ તમે કરો, બાકી તમારે બહારનું કામ નહીં કરવાનું, એ રીતનું તમારે જોઈએ છે.
હમ.
અને હવે તમે સમાજ વિશે તમને કીધું છે કે ભાઈ તમે કોઈ સમાજને માનતા જ નથી, તો ઘણાને એવો પ્રશ્ન થાય કે બેન કયા સમાજમાંથી છે, તો એ જાણવું હોય તો બેન?
હમ. હા, આમ તો હું છે ને કોળી છું.
અચ્છા, કોળી સમાજમાંથી છો.
હા, પણ એમાં એવું છે, હું કોઈ સમાજને માનતી નથી, મારે તો બધું પણ ચાલે.
<laughs> કોઈ વાંધો નહીં, તમારે કોઈ બીજા સમાજ હારે ગમે તે હોય તો ચાલે, તમારે એવું કાંઈ તમે માનતા નથી. બરાબર છે.
નહીં નહીં, મારે જો દલિત સમાજ હોય તો પણ ચાલે, પછી કોઈ બી સમાજ હોય, એવું કંઈ નથી કે આ પટેલ સમાજ છે કે ટૂંકમાં મને એમ ખુશ રાખવા જોઈએ, મને આમ મારે બહારનું કામ ન કરવું જોઈએ એમ, કેમ કે હું નાનપણથી બહારનું કામ જ કરતી આવી છું એટલે.
હે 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 બરાબર. બસ બસ બસ. એટલે હે હે બરાબર છે. અત્યાર સુધી તમે ખૂબ મહેનત જ કરી છે, એટલે હવે તમને એમ થાય કે થોડો તમને વિશ્રામ મળે. બરાબર છે. ના ના, બહુ
હા, એવો સમય આવશે.
તો કરવું જ પડે, એવું આપણે એમ નથી કહેતા કે કંઈ આપણે નહીં જ કરવું.
ના ના, એ તો એ તો એ તો બરાબર છે, બરાબર છે, બરાબર છે. સમય આમે કરવું પડે, પણ છતાંય તમારી અપેક્ષા આ છે,
હમ.
બરાબર ને? બીજું બેન, આપણે તમારો ફોટો મૂકવો છે?
ના, કાંઈ ફોટો નથી મૂકવો, કેમ કે બધા લોકો જોઈ સારું ન લાગે ને તે માટે.
ઓકે ઓકે, આપણે ફોટો નહીં મૂકીએ, બરાબર છે. અને નામ તો જાહેર કરું ને, મિરાબેન મગનભાઈ સોલંકી નામ?
હા હા, નામ જાહેર કરી દો. હા હા, ઓકે ઓકે. પણ એમાં એવું છે, મારો આ નંબર ન જાહેર થશે, કેમ કે બીજાનો નંબર છે અને પછી.
ના બેન, ના ના બેન ના, એટલે મેં તમને સામેથી જ વાત કરી છે કે નંબર તો હું જાહેર નહીં જ કરું, તમે કયો તો જ હું જાહેર કરું, બાકી ના કરીએ. કારણ કે આમાં શું થાય, બેનોને કોઈ પરેશાન કરે તો પછી શું છે, ઓડિયો આપણે મૂક્યો હોય તો પછી બહુ પ્રોબ્લેમ થઈ જાય. આ તો કોઈ એવું પાત્ર આવશે તો આપણે કોન્ફરન્સમાં વાત કરાવશું અને તમને કોઈ સારામાં સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય બેન, બરાબર છે?
હા, એટલે એ માટે છે ને, એમ તો મેં ઘણાય તમારા વીડિયો જોયેલા છે આ ફોનની અંદર, એટલે એ માટે પછી આ ભાઈએ મને કીધું કે આમાં ફોન કર, કે કદાચ તને કોઈ યોગ્ય પાત્ર મળી જાય.
હે હે ના ના, બહુ બહુ સરસ બેન, તમને પાત્ર મળી જાય. તમારે જેવું જોતું હોય ને એવું પાત્ર તમને મળી જશે બેન. પછી આમાં આમાં કોઈ ટાઈમ ટેબલ ખરો?
અને
માનો કે કોઈનો ફોન આવે મારી ઉપર અને મારે તમને ડાયરેક્ટ કોન્ફરન્સમાં લેવો હોય તો બેન જે છે તમારા બેનપણી, તો એને ડિસ્ટર્બ થાય એવું, એટલે એવું કાંઈ ટાઈમ ટેબલ મને કાંઈક કહો કે મને આટલા ટાઈમથી આટલા સુધી મને ફોન કરવો તો તમે હાજર હો. કારણ કે એમાં શું છે, આપણે ઓડિયો મૂકશું ને બેન, પછી એટલા બધા ફોન ચાલુ થઈ જશે, પછી એની ટાઈમ તમે કહો કે મને આ ટાઈમે મને ફોન કરો તો આપણે એ ટાઈમ ટેબલ એક સેટ કરી લઈએ કે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધી તમને વાત થઈ શકે તમારી સાથે.
જો તમને કહી દઉં, આપણે સવારે સાડા આઠથી એક વાગ્યા સુધીમાં ગમે ત્યારે, સોરી,
બરાબર છે. સાડા આઠથી બપોરના એક સુધી,
અગિયાર વાગ્યા સુધીમાં તમે ગમે ત્યારે ફોન કરી શકો છો, વાત કરી.
સાડા આઠથી એક વાગ્યા સુધી બપોર બપોરના ને?
હા, પછી હું અમારે લંચ કરું પછી વાત ન થાય.
બરાબર છે, બરાબર છે. પછી બપોર પછી?
અત્યારે વાત થઈ શકે, પણ આ લંચમાં છું ને એટલે માટે આ તો એક વાત.
હું સમજી ગયો, હું સમજી ગયો. પછી બપોર પછી કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કરી શકાય?
પછી ત્રણ વાગ્યાથી છ વાગ્યા.
અચ્છા, પછી બપોરના ત્રણથી સાંજના છ સુધી ગમે ત્યારે તમને ફોન કરી શકાય, બરાબર ને?
હા, કરી શકો.
એટલે કોઈ આપણને મને કોઈ ફોન કરે તો એને હું ટાઈમ ટેબલ ખ્યાલ હોય તો મને એ રીતે જ ફોન કરે કે ભાઈ આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં બેન સાથે વાત કરાવો, બરાબર છે?
ના ના, બરોબર.
ભલે બેન, ભલે, કાંઈ વાંધો નહીં હો. આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય. અને બેન, તમે ભણેલ ગણેલ કેટલું છો?
હા, હું દસ ભણેલી છું.
અચ્છા, તમે દસ ભણેલા છો, બરાબર છે.
આગળ પણ મારે અભ્યાસ ચાલુ છે અત્યારે, એવું નથી, મારા ભાઈ છે, મને ભણાવે છે.
હે હે અભ્યાસ ચાલુ છે?
પણ મારા ભાઈએ એમ કીધું કે તને જે સારું લાગે ને તમ તારે તારે જ્યાં લગ્ન કરવા હોય ગમે તે તમારી તને જેમ અનુકૂળ આવે ને એમ.
હે, ભાઈ તરફથી તમને પરમિશન મળી ગઈ છે.
તો હું હું એકને એક છું, એટલે એ માટે મારા ભાઈએ મને બધી છૂટ આપી છે.
હે હે બરોબર છે બેન, બરોબર છે. ભાઈ શું કામ કરે છે?
ડ્રાઈવર છે.
અચ્છા અચ્છા, પોતે ડ્રાઈવર વાહન ચલાવે છે.
મોટું લક્ઝરી આવે ને એ બસ.
અચ્છા, લક્ઝ લક્ઝરી બસ ચલાવે છે, ટૂર કરે છે.
હા, એ ચલાવે.
બરાબર છે, બરાબર છે. ભલે ભલે બેન, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ અને સારામાં સારું પાત્ર આપણી ચેનલ દ્વારા તમને મળી જાય, આપણે એવી અપેક્ષા રાખીએ.
એમ તો તમને એક વાત કરું,
કયો?
અમે જો હું તમારી પાસે ઓલું જૂઠું નહીં બોલું, જે હોય એ સત્ય કહીશ, બરોબર?
હા બેન.
હા, હું છે ને મીડિયમ દેખાવડી છું, એટલી બધી દેખાવડી નથી, મીડિયમ છું ટૂંકમાં.
હે, શું કહો છો?
હા,
શું કહો છો બેન તમે?
એટલે મારી બોડી છે ને મીડિયમ છે, હું બહુ ઊંચાઈમાં નથી, બહુ નીચી નથી, બહુ જાડી નથી, બહુ પતલી નથી.
અચ્છા અચ્છા અચ્છા, તમા તમારા વજન વિશે વાત કરો છો કે તમારી બોડી છે એ મીડિયમ છે, કોઈ જાડા બહુ નથી કે કેટલો વજન છે બેન તમારો?
મારો મારો કમસે કમ ત્રણ મણ તો હશે હો, પછી ખબર નહીં કે મપા ત્રણમાં થોડુંક ઓછું હશે.
સાઠ કિલો?
હા, અઢી અઢી ગણો ને આમ તો.
અઢી. હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. પચાસ પચાસ પંચાવન આસપાસ ગણાય બેન.
હા હા, અને હાઈટ છે મારી સાત ફૂટ છે.
પાંચ ફૂટ હાઈટ છે તમારી?
હમ પાંચ ફૂટ, પાંચ ફૂટ.
પાંચ કીધું ને, ફાઈવ?
હા, પાંચ.
અચ્છા, પાંચ ફૂટ તમારી હાઈટ છે અને પચાસ પંચાવન જેવો તમારો વજન છે, એટલે બહુ કંઈ મીડિયમ કહેવાય, બહુ કંઈ વધારે ના કહેવાય.
હા,
બરાબર છે, બરાબર છે. ભલે ભલે બેન, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું અને સારામાં સારું તમને પાત્ર મળી જાય. બરાબર છે, આપણે ઓડિયો મૂકશું.
અને એમાં એવું છે, મેં છે ને જો તમે વાત કરી તો મેં તો તમે તમારા ઓડિયોમાંથી છોકરા સાથે મેં વાત કરી હતી, બરોબર?
બરાબર.
પણ એમાં એવું છે, એ બહુ બધું આમ તેમ કરતો હતો, પછી મેં એને છોડી દીધો. ઘરે પણ વાત કરી હતી, ભાઈને બધા રાજી થઈ ગયા હતા, પણ પછી થોડીક એને એની ઓકાત બતાવીને એટલે પછી મેં મૂકી દીધું એમ.
હે, એ કેટલા કેટલા નંબરનો ઓડિયો છે બેન? એ
એ ઓડિયો મને ખ્યાલ નથી, પણ મેં વાત કરી હતી એના તમારા ઓડિયોમાંથી જ છે.
કાંઈ વાંધો નહીં, એટલે તમને તમને ટૂંકમાં એ પાત્ર ધ્યાનમાં આવ્યું અને તમે એને કોલ કર્યો તો એને એને
એવું નથી, જો એવું નથી, એવું નથી, તમને વાત કરી, એના છોકરા છે, બરોબર? હા, તો પછી મેં એની દયા કરી, એના માટે હું લગ્ન કરવા માટે રાજી થઈ.
અચ્છા, એના દીકરા છે.
પછી એમ કે અમારે કે હું એની સાથે વાતચીત કરતી ને બધું રેકોર્ડિંગ મેં મારું કરી દીધું અને કે હું બધી વાયરલ કરી લઉં છું ને આમ ને તેમ. મેં કીધું એની કંઈ કોઈ વસ્તુ માંગણી પણ નથી કરી, કે કોઈ વસ્તુની પૈસા કે ઓલી કંઈ મેં માંગણી નથી કરી.
ના ના, એ તો એ તો એ તો બરોબર. એમાં કાંઈ બેન વાયરલ થાય તમને કાંઈ ફેર ન પડે ને, આપણે કાંઈ થોડું કાંઈ એની બીજી રીતનું વર્તન કર્યું છે તો એ વાયરલ થાય.
પછી
એમાં કાંઈ વાયરલ બાયરલ કોઈ કરે નહીં અને કાંઈ તમે ચિંતા ના કરો, એવું તો કાંઈ ન થાય. પણ છતાં એવું હોય ને તો મને ઓડિયો નંબર તો આપજો, કોણ છે, તો હું જરાક એની સાથે વાત કરી લઉં, મને ખ્યાલ આવે ને બેન કોણ છે. આપણી ચેનલના હશે ને, આપણી ચેનલના, તો હું એને વ્યા હા તો કાંઈ વાંધો નહીં, મને ઓડિયો નંબર ખાલી આપજો ને.
તમારી ચેનલમાં જ છે.
આપણી આપણી ચેનલમાં ઓડિયો નંબર હોય છે, એ નંબર મને ખાલી આપજો ને, એટલે હું એની સાથે વાત કરીશ અને કહીશ કે ભાઈ શું હતું, કાંઈ પ્રશ્ન, એટલે હું એને.
હમ. મને કે તારે લગ્ન કરવા તો છે, હું નકર થાય ને એવું બધું મને કહેતો હતો.
હે, એવો બધો છે, કાંઈ વાંધો નહીં.
મને ખોટે ખોટે પછી મને તો શું થાય, હકીકત મરી જશે પાછું કે મારો જીવ વયો ગયો હતો, જીવ આવ્યો. હું આમ એટલી ડરી ગઈ હતી અંદરથી હાચા
ના રે ના બેન, એવા તો જીવો, એવા જીવ તો બેન કેટલા આવે છે ને જન્મે છે ને વયા જાય છે બેન, એમાં એમાં કાંઈ ચિંતા કરવાની ન હોય, એવી કાંઈ દાટી ધમકી કોઈની લેવાની જ ન હોય. છતાંય કાંઈ એવું હોય, એવો પ્રશ્ન હોય તો મને તમે જાણ કરજો બેન, બરાબર છે? ગમે ત્યારે તમે મને ફોન કરી શકો છો. અને છતાંય મને ઓડિયો નંબર આપજો, હું એની સાથે વાત કરી લઈશ, બરાબર છે? આ ફોન કટ થાય ને પછી તમે તમારે મને ગમે ત્યારે મને ઓડિયો નંબર ખાલી એવું હોય તો વોટ્સએપ કરી દેજો કે આ ઓડિયો નંબર છે, એટલે હું ભાઈ સાથે વાત કરી લઈશ, બરાબર છે?
હા, અત્યારે તો મેં એના નંબર બધા બ્લોક કરી પછી મારા ભાઈ તો મને ફોન હતો મારી પાસે, પણ મારા ભાઈ દીધો આવું બધું થયું ને એટલે.
ના ના, કાંઈ કાંઈ વાંધો બેન, ચિંતા ન કરો. એવું એવું કાંઈ વાયરલ, કોઈ ઓડિયો વાયરલ બાયરલ ન થાય એ કાંઈ ઉપાધિ ના કરો અને એ કાંઈ ચિંતા નહીં કરતા. મને ખાલી ઓડિયો નંબર આપજો એટલે હું એની સાથે વાત કરીશ.
સારો હતો પણ એનો જે ભાઈબંધ હતો ને એ આની ઉપર કેસ કરી નખાય નખાય.
હા હા, જોઈએ બેન, જોઈએ, હવે એવું કાંઈ નથી. તમે તારે મને ઓડિયો નંબર તો આપજો એટલે હું જરાક એની સાથે વાત કરી લઉં, શું કાંઈ પ્રશ્ન હતો એ ખ્યાલ આવે ને બેન આપણને.
ઓકે, પછી હું ડરી ગઈ એટલે મને થઈ આવે તો
ના ના ના, કાંઈ કાંઈ ડરવાનું ન હોય બેન, કાંઈ ડરવાનું ન હોય. એવું હોય તો ગમે ત્યારે તમે એની ટાઈમ મને ફોન કરજો.
પછી મારા ભાઈ સમારી લીધું, એવું કાંઈ નથી કે તું ફોન નો યુઝ કરતી એમ, ખોટે ખોટે તને બધા હેરાન કરે ને.
એ એમાં કાંઈ ન બેન, એવું હોય ને તો બ્લેક લિસ્ટમાં નામ નાખી દેવાનું, બીજું કાંઈ એમાં ચિંતા ન કરવાની હોય.
હા, એ તો પછી નાખી દીધી હવે.
એ પછી ફોન ન આવે, કોઈ પણ એવું હોય ને હેરાન કરતું હોય ને બ્લેક લિસ્ટમાં નામ નાખી દો ને પછી તમને ફોન ન આવે કોઈનો.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, આપણે ઓડિયો મૂકશું અને મને ઓડિયો નંબર એ ભાઈનો આપજો એટલે હું એની સાથે જરાક વાતચીત કરી લઉં. લગભગ તો આજ સાંજે જ એવું લાગશે તો મૂકી દેશું તમારો ઓડિયો.
ઓકે, આ ચેનલ ઉપર આવશે કે બીજી કોઈ?
આપણી આ જ ચેનલ જીવન સંગીની એક જ ચેનલ છે આપણે આ.
એક જ ચેનલ એમ ને?
હા, અને આ બેન બેન વોટ્સએપ વાપરે છે, આ નંબરમાં બેન વોટ્સએપ વાપરે છે.
બીજા એક છે ને ઓલા બીજા. હા હા, ઓકે.
કાંઈ વાંધો નહીં, હું આની અંદર છે ને લિંક નાખી દઈશ તમારી. ભલે,
અને જો મારા જેવું પાત્ર હોય વ્યવસ્થિત, બહુ પછી ઉંમરમાં ને એવું બધું ન હોય.
સો ટકા સો ટકા તમને સારામાં સારું પાત્ર મળી જશે આપણી ચેનલ દ્વારા, બરાબર છે? અને કઈ એવું હશે ને હું કોન્ફરન્સમાં લઈશ હો બેન, તમે વાત કરજો. હા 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 હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન.
ઓકે ઓકે, ઓકે, સારું હો, રાખો.
હા બેન, ઓકે ઓકે બેન, ઓકે ઓકે.
હા, ટાઈમ થઈ ગયો છે, લંચ પૂરો.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.